નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો ભાગ નંબર 4નો પાઠ નંબર 11 ઉત્તમે આપ્યા ઉત્તરની વાત કરવાના છીએ. તો અહીંયા સ્વાધ્યાય પોથી ભાગ નંબર 4 ગુજરાતી વિષય પાઠ નંબર 11નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 8ના સ્વાધ્યાય પોથીના ભાગ નંબર 4ના દરેક પ્રકરણના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને મિત્રો, આ દરેક પ્રકરણની તમારે પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં શાળા શિક્ષકની નામની એપ્લિકેશનની લિંક આપી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે ત્યાંથી આ દરેક પ્રશ્નપત્રની દરેક પ્રકરણની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 8 વિષય ગુજરાતી સ્વાધ્યાય પોથી ભાગ નંબર 4નો પાઠ નંબર 11 ઉત્તમે આપ્યા ઉત્તર. તો પ્રશ્ન 1, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્નના ઉત્તર સામે બોક્સમાં નિશાની કરવાની છે. પેલું, નીચેનામાંથી કયો શબ્દ આડું પ્રત્યય લગાડવાથી બનેલો છે જે સ્વભાવ કે ગુણ દર્શાવે છે? તો એ દયાળુ. ત્યાર પછી બીજું, માનવ શબ્દમાં તા પ્રત્યય જોડવાથી કયો શબ્દ બને છે? માનવતા. પછી કયો પ્રત્યય જોડવાથી ઘરડી શબ્દ બને છે? તો ઈ. ચોથું, નીચેનામાંથી કયો શબ્દ દાર પ્રત્યયનો ઉપયોગ દર્શાવે છે? તો સમજદાર. પાંચમામાં વિકાસ શબ્દમાં ઈત પ્રત્યય જોડવાથી કયો શબ્દ બને છે? તો વિકસિત. ત્યાર પછી છઠ્ઠું, ગર પ્રત્યય બનતા શબ્દનો અર્થ અને વાળ પ્રત્યયથી બનતા શબ્દનો અર્થ વચ્ચે શું તફાવત છે? તો બી, ગર વ્યવસાય દર્શાવે જ્યારે વાળ માલિકી કે સંબંધ દર્શાવે છે. ત્યાર પછી પ્રશ્ન 2, નીચે આપેલા સંવાદોમાં ખાલી જગ્યા પૂરીને સંવાદને પૂર્ણ કરો. તો અહીંયા માતા પછી પુત્રમાં ખાલી જગ્યા છે, તો એમાં લખવાનું છે મારી સાયકલની ચેન ખડી ગઈ હતી જે મેં ચડાવી તેથી. ત્યાર પછી એક સંવાદ અહીં આપ્યો છે, માતા છે તે સાયકલની ચેન જાતે ચડાવી, હવે ઘરેથી સમયસર નીકળજે. આ રીતનો તમારે સંવાદ છે એ પૂર્ણ કરવાનો છે. ત્યાર પછી બે મિત્રો વચ્ચેનો સંવાદ છે, એ સંવાદ આ રીતનો પૂરો કરવાનો છે. અંજલિમાં તમારે લખવાનું થશે, તો તારે જોવાઈને ક્યાં ક્યાં દાખલામાં ભૂલ થઈ છે? અંજલિ, હું તને દાખલા પણ શીખવીશ.
પ્રશ્ન 3, જોડકા જોડો. આ પ્રવૃત્તિમાં અ વિભાગમાં આપેલા શબ્દોને બ વિભાગમાં આપેલા યોગ્ય પ્રત્યયો સાથે જોડો. તો અહીંયા મિત્રો તમારે આ રીતના જોડકા જોડવાના છે. તો આપણે પેલું છે સુંદર, તો એની સામે આવશે સુંદરતા, આ રીતનું સુંદરતા. ત્યાર પછી બીજું છે ધન, તો અહીંયા આવશે ધનવાન. ત્યાર પછી ત્રીજું છે ગુણ, તો એની સામે છે ગુણવંત, આ રીતનું ગુણવંત. ત્યાર પછી ચોથું છે સમાજ, તેની સામે આવશે બ, આમ. પછી મનુષ્ય, તો એની સામે ફરીથી ક આવશે મનુષ્યતા. પછી સુખ, છઠ્ઠું સુખ છે એની સામે આવશે સુખદાર, આ ગ, સુખદાર. પછી આવશે ભિક્ષા, તો ભિક્ષાળુ એફ. અને દયા, તો એની સામે આવશે અ, દયાવાન. આ રીતના તમારે જોડકા જોડવાનું છે. તો સુંદરતા, ધનવાન, ગુણવંત, સામાજિક, મનુષ્યતા, સુખદાર, ભિક્ષાળુ અને દયાવાન, આ રીતના જોડકા થશે. ત્યાર પછી પ્રશ્ન 4, વિભાગ અમાંથી સંવાદની શરૂઆત આપેલી છે અને બ વિભાગમાં તેનો યોગ્ય જવાબ તમારે બંનેને યોગ્ય રીતે જોડીને લખવાના છે. તો અહીંયા અ વિભાગ અને બ વિભાગનો સંવાદ છે, એ જોડીને આપણે અહીંયા જવાબ લખવાનો છે. મિત્ર, કેમ છો? આજે ક્રિકેટ મેચ જોવા જવું છે. મારે ઘરે થોડું કામ છે એટલે હું. વિદ્યાર્થી. શિક્ષક, શું હું એક પ્રશ્ન પૂછી શકું? હા, ચોક્કસ પૂછી શકે છે. પિતા, બેટા, આજે રજામાં તું ક્યાં ગયો હતો? આજે હું મારી બહેન સાથે ફરવા ગયો હતો. દુકાનદાર, શ્રીમાન, આ શર્ટ તમને કેવું લાગ્યું? તો ના, મારે આ સાઈઝનો શર્ટ જોઈએ છે. આ રીતનો તમારે સંવાદ પૂર્ણ કરવાનો છે.
પ્રશ્ન 5, નીચે આપેલા વાક્યમાંથી સાચા વાક્ય સામે ખરાની અને ખોટા વાક્ય સામે ચોકડીની નિશાની કરો. એમાં પહેલું, ગર પ્રત્યય હંમેશા કોઈ વ્યક્તિના વ્યવસાય કે કાર્યને દર્શાવે છે, સાચું. માનવ શબ્દમાં તા પ્રત્યય લગાડવાથી માનવતા બને છે, જે એક વિશેષણ છે, ખોટું. ત્રીજું, ધર્મ શબ્દમાં એક પ્રત્યય જોડવાથી ધાર્મિક શબ્દ બને છે, સાચું. ચોથું, રમકડું શબ્દમાં ક પ્રત્યય જોડાયેલો છે, ખોટું. પાંચમામાં એક પ્રત્યય જોડવાથી મૂળ શબ્દના પ્રથમ સ્વરમાં પરિવર્તન આવતું નથી, ખોટું. છઠ્ઠું, કારીગર શબ્દમાં કારી અને ગર એમ બે જુદા શબ્દના જોડાણથી બને છે, ખોટું. ત્યાર પછી પ્રશ્ન 6, નીચે આપેલા વિષય પર બે પાત્રો વચ્ચેનો સંવાદ લખો. સંવાદ ઓછામાં ઓછી 6 થી 8 લીટીનો હોવો જોઈએ. તો વિશ્વ પર્યાવરણ દિવસ છે અને પાત્રો છે અજયને વિજય. અજય જે પર્યાવરણને સ્વચ્છ રાખવાનો પ્રયાસ કરે છે, વિજય છે જે પર્યાવરણને બેદરકાર છે. સંવાદ આપણે લખવાનો છે. તો આ રીતનો એમનો સંવાદ થશે. અજય: વિજય, પર્યાવરણની સંભાળ રાખવી બહુ જરૂર છે. આપણે બધાએ સાથે મળીને પ્રકૃતિને બચાવવી છે. વિજય: હા, પણ મને સમજાતું નથી પર્યાવરણને નુકસાન શું શુંથી થાય છે? અજય: મોટા પ્રમાણમાં વૃક્ષ કાપવાથી, પ્રદૂષણથી અને પ્લાસ્ટિકના ઉપયોગથી પર્યાવરણ ખરાબ બને છે. વિજય: તો આપણે શું કરી શકીએ? અજય: સૌથી પહેલું તો વૃક્ષારોપણ કરીએ અને ઘરે પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરીએ અને કચરો યોગ્ય જગ્યાએ નાખીએ. વિજય: સાચું છે. હવે હું પણ વૃક્ષારોપણમાં જોડાઈશ અને પર્યાવરણને સ્વચ્છ રાખવાનો સહયોગ આપીશ. અજય: બહુ સારું. આવા નાના પ્રયત્નથી મોટો ફેરફાર આવી શકે છે. ત્યાર પછી બીજું આપણને જે સંવાદ આપ્યો છે, વિષય છે શાળાનું પુસ્તકાલય, પાત્રો છે ટીના અને નિશા. ટીના છે જે પુસ્તકો વાંચવા ગમે છે અને નિશા છે જેને વિજ્ઞાનના પુસ્તકો વાંચવા ગમે છે. એનો આપણે સંવાદ લખવાનો છે. તો આ રીતનો સંવાદ થશે. ટીના: અરે નિશા, સાંભળ, આપણા શાળાના પુસ્તકાલયમાં ઘણા નવા પુસ્તકો આવ્યા છે. નિશા: ખરેખર? મને તો ખાસ કરીને નવા વિજ્ઞાનના પુસ્તકો વાંચવાની બહુ ઉત્સુકતા છે. ટીના: બહુ સારું. મને તો વાર્તાના પુસ્તકો ગમે. મેં આજે એક નવી વાર્તાની પુસ્તક લીધું છે. નિશા: બહુ સુંદર. હું પણ આજે જ નવી વિજ્ઞાનની પુસ્તક લઈ આવી છું. ટીના: ચાલ થોડું વાંચીને એકબીજાને પુસ્તક વિશે કહીએ. ત્યાર પછી ત્રીજું છે રમત. તો રમત ગમત છે એ વિષય છે, એમાં કોચ અને ખેલાડી બે પાત્રો છે.
કોચ છે જે બાળકોને રમત શીખવે છે અને ખેલાડી છે જે રમત શીખવા માટે ઉત્સાહી છે, એનો સંવાદ લખવાનો છે. તો આ રીતનો સંવાદ થશે. કોચ: અરે ખેલાડી, તું તો રમતમાં ઘણો ઉત્સાહી દેખાય છે. ખેલાડી: હા, મને નવી નવી રમતો શીખવામાં બહુ આનંદ આવે છે. કોચ: બહુ સારું. રમત રમવાથી શરીર તંદુરસ્ત રહે છે અને મન પણ તાજું રહે છે. ખેલાડી: સાચું છે, મારી સ્ટેમિના પણ વધી રહી છે. કોચ: જો તું રોજ થોડું વધુ પ્રેક્ટિસ કરશે તો સ્પર્ધામાં પણ સારું પ્રદર્શન કરી શકશે. ખેલાડી: હા, હવે હું નિયમિત પ્રેક્ટિસ કરવાની શરૂઆત કરીશ. કોચ: ખૂબ સરસ, મહેનત કરશો તો જરૂર સફળતા મળશે. ખેલાડી: આભાર કોચ, તારું પ્રોત્સાહન મને ખૂબ ઉપયોગમાં આવશે. તો આ રીતનો સંવાદ થશે. ત્યાર પછી વિષય છે વેકેશનનું આયોજન. પાત્રો દીપક અને દાદા. દીપક છે જે વેકેશનમાં ફરવા જવા માટે આયોજન કરી રહ્યો છે. દાદા જે દીપકને વેકેશનનું આયોજન કરવામાં મદદ કરે છે અને તેને જૂના સમયની વાતો કહે છે. આ રીતનું આપણે એનો સંવાદ છે લખવાનો છે. દીપક: દાદા, હું વેકેશનમાં ફરવા જવાનું આયોજન કરી રહ્યો છું, થોડી માર્ગદર્શન આપશો? દાદા: જરૂર દીપક, સૌપ્રથમ તો કયા સ્થળે જવાનું છે તે નક્કી કરી લઈએ. દીપક: હું કુદરતી સ્થળે જવાનું વિચારી રહ્યો છું. દાદા: બહુ સારું. કુદરતી સ્થળે જવાથી મનને શાંતિ મળે છે. હવામાન અને રહેવાની વ્યવસ્થા પણ તપાસી લે. દીપક: હા દાદા, પણ સામાનમાં શું શું લેવું જોઈએ? દાદા: હવામાન પ્રમાણે કપડાં, જરૂરિયાતની દવાઓ, પાણીની બોટલ, થોડી નાસ્તાની વસ્તુઓ જરૂર રાખજે. દીપક: સારું દાદા, હું એ બધું તૈયાર કરી લઈશ. દાદા: અને હા, સુરક્ષાનો ખાસ ધ્યાન રાખજે. મજા સાથે નવી વસ્તુઓ શીખવાનો પ્રયત્ન કરજે. દીપક: ખૂબ સારી સલાહ દાદા, આભાર. ત્યાર પછી નીચે આપેલા મુદ્દાઓને આધારે એક સુંદર મનગમતી વાર્તા લખો. વાર્તામાં યોગ્ય શીર્ષક આપો. તો અહીંયા એક ગામ, બાળકોને વાર્તા કહેતા દાદા, દાદાનું બીમાર પડવું, બાળકોની ચિંતા, બાળકોનું ભેગા મળીને દાદાની સેવા કરવી નક્કી કરવું, દાદાના ઈલાજ માટેનો ફાળો એકઠો કરવો, આ રીતનું. તો અહીંયા વાર્તા આ રીતની લખવાની છે. શીર્ષક: દાદા માટેનું લાગણીભર્યું ફળ. એક ગામમાં બાળકોના ટોળાનું મનપસંદ કામ હતું દાદાને વાર્તા કહેવાનું. દાદા પણ તેમને વાર્તા કહી કહીને આનંદ અનુભવે. એક દિવસ અચાનક દાદા બીમાર પડી ગયા. આ સમાચાર સાંભળતા બાળકો મોટી ચિંતામાં પડી ગયા. બાળકોને લાગ્યું કે દાદાની સેવા કરવી ખૂબ જરૂરી છે. બધા મિત્રો મળીને દાદાની સેવા કરવાનું નક્કી કર્યું. દાદાને ઈલાજ માટે ફાળો એકઠો કરવા ગ્રામજનોની મદદ લીધી. ગામના દરેક માણસોએ પ્રેમપૂર્વક મદદ કરી. થોડા દિવસોમાં દાદાની તબિયત સુધરવા લાગી. દાદા સાજા થવા લાગ્યા ત્યારે બાળકોને બોલાવીને તેમણે તેમની સેવાને લાગણી બદલ હૃદયથી આભાર માન્યો. બાળકોને પણ દાદાને ફરી સ્વસ્થ દેખીને બહુ ખુશી થઈ.
ત્યાર પછી ચિત્રના આધારે વાર્તા. તો આ રીતનું સરસ મજાનું ચિત્ર છે. આ રીતનું ચિત્રના આધારે આપણે વાર્તા લખીએ. એક દિવસ આરવ નામનો નાનો છોકરો જંગલની અંદર રમતો રમતો બહુ આગળ જઈ પહોંચ્યો. થોડું આગળ વધતા તેને એક અજાણી જાદુઈ જગ્યા દેખાઈ. ત્યાં રંગબેરંગી ફૂલો હતા અને મધ્યમાં એક સુંદર ઝરણું વહેતું હતું. આરવ એ સ્થળની સુંદરતા જોઈને મંત્રમુગ્ધ થઈ ગયો. અચાનક તેને કોઈએ મીઠો સ્વરે બોલાવ્યો, "હેલો બાળક, અહીં સ્વાગત છે." આરવ ચોંકી ગયો. તેણે આજુબાજુ જોયું તો ખબર પડી ફૂલોએ જ તેને બોલાવ્યા હતા. મોટા મોટા ચહેરાવાળા ફૂલો તેના સાથે વાત કરવાનું શરૂ કર્યું. એક ફૂલે તો હસતા કહ્યું, "અમે આ જાદુઈ જંગલના રક્ષક છીએ." બીજું ફૂલ એને તેની મુશ્કેલી વિશે પૂછવા લાગ્યું. ત્રીજું ફૂલ એને જીવનના સત્ય જેવી સુંદર વાતો સમજાવતું હતું. ફૂલોની વાતોમાં પ્રેમ, મિત્રતા અને પ્રકૃતિની કાળજીનો સંદેશ ભરેલો હતો. આરવને એવું લાગ્યું જાણે કોઈ સપનામાં હોય. ફૂલો એની સાથે વાતો કરતાં કરતાં આનંદથી નાચવા લાગ્યા. ત્યાં તિતલીઓ ઝગમગી અને હવાના નાના પ્રકાશના ગોળા તરતા હતા. ત્યાર પછી પ્રશ્ન 9, ધારો કે તમે એક પ્રખ્યાત ટીવી ન્યૂઝ રિપોર્ટર છો. તમને ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન રોહિત શર્માનો ઇન્ટરવ્યૂ લેવાની તક મળી તો તમે આ ઇન્ટરવ્યૂમાં કેવા પ્રશ્ન પૂછશો? તો આ રીતના આપણા પ્રશ્ન છે ઇન્ટરવ્યૂના. પહેલું, તમને ક્રિકેટ રમવાની પ્રેરણા સૌથી ક્યાંથી મળી અને તમારી શરૂઆત કેવી રહી? બીજું, ભારતીય ટીમના કેપ્ટન તરીકે સૌથી મોટો પડકાર કયો અનુભવ્યો? મેચ દરમિયાન તમે ટીમને એકસાથે જોડી રાખવા માટે કઈ કઈ ખાસ પદ્ધતિ અપનાવો છો? કોઈ મુશ્કેલ મેચ જીત્યા પાછળ તમારી કઈ ખાસ વ્યૂહરચનાની જવાબદારી હોય છે? ભવિષ્યમાં ભારતીય ટીમ માટે તમારી શું યોજનાઓ છે? યુવા ખેલાડીઓને સફળ ક્રિકેટર બનાવવા માટે તમે શું સલાહ આપશો? થકાવટ અને દબાણ પછી ફરી ઉર્જાવાન બનવા માટે તમે શું કરશો? તમારી કારકિર્દીમાં કયું ક્ષણ તમને સૌથી વધુ યાદગાર અને પ્રેરણાદાયી લાગે છે? તો આ રીતના તમે પ્રશ્ન પૂછી શકો છો. ત્યાર પછી પ્રશ્ન 10, નીચે બે કોલમ એ અને બીમાં અધૂરા વાક્ય આપ્યા છે. કોલમ એના વાક્યને કોલમ બીના વાક્ય સાથે જોડવાનું છે. આ માટે કોષમાં આપેલા સંયોજકો અથવા, છતાં, કારણ કે, તેથી, અને કે પણમાંથી સંયોજકનો તમે ઉપયોગ કરી શકો છો. તો આ રીતનું અહીંયા છે, બેને જોડવાના છે, તો આપણે નીચે આ રીતના જોડશું. આજે વરસાદ આવશે તેથી શાળાએ નહીં આવે. મારો મિત્ર મહેનતુ છે, તેને પરીક્ષામાં સારા ગુણ મળ્યા છે. તો આ રીતનું વાક્ય જોડવાનું છે. તમારે સફરજન ખાવું છે કે કેળા ખાઈશ? મોહન પાસે ઘણા પૈસા છે, તેને બાઇક ખરીદવી નથી. મેં તેને બૂમ પાડી, હું તેને મળી શક્યો નહીં. છઠ્ઠું, હું પુસ્તકાલયમાં જઈશ, હું પાઠ્યપુસ્તકો લઈ શકું. શિક્ષક મને શાબાશી આપે, મેં મારા બધા પ્રશ્નોના સાચા જવાબ આપ્યા હતા. ત્યાર પછી 11મો, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલું, ભવિષ્યમાં રોબોટના કારણે નોકરીઓ પર શું અસર થશે? તમારા મંતવ્યો જણાવો. કારખાનામાં રોબોટ્સ આવવાથી મજૂરી કામ કરતા અને સારા કારીગરો બેરોજગાર બનશે. રોબોટિક્સ એન્જિનિયરિંગ થતાં ઘણા બધા એન્જિનિયરો બેરોજગાર થશે. શિક્ષણ ક્ષેત્રે રોબોટ આવવાથી બાળકો યંત્રવાદી બની જશે. વ્યવહારુ જ્ઞાન અને સમાજ કેળવણીનું જ્ઞાન નહીં મળે. કૃષિ બીજું છે, કૃષિ, આરોગ્ય અને શિક્ષણ જેવા ક્ષેત્રોમાં રોબોટના ઉપયોગ કેવી રીતે થઈ શકે? દરેક ક્ષેત્ર માટે બબે ઉદાહરણ આપો. તો ડૉક્ટર હવે જટિલ ઓપરેશન માટે સર્જિકલ રોબોટનો ઉપયોગ કરે છે, જેથી ઓપરેશન વધુ સચોટ થાય છે. નાના નાના રોબોટ્સ એ આપણા શરીરમાં ફરીને રોગોનું નિદાન અને સારવાર કરી શકશે. શિક્ષણમાં નવા સાધનો, રોબોટિક કિટ્સ અને પ્રોગ્રામિંગ શીખવામાં આવશે. વિદ્યાર્થી માટે વ્યક્તિગત શિક્ષણ સહાય તરીકે રોબોટ શાળામાં વધુ સામાન્ય બની શકશે. રોબોટના ઉપયોગથી કૃષિના પાકને બચાવવા માટે જંગલી ભૂંડ, રોજ વગેરે ભગાડવા માટે મદદરૂપ થશે. દવાનો છંટકાવ કરવો જેવી ક્રિયામાં રોબોટ મદદરૂપ થશે. ત્યાર પછી જો તમારે એક રોબોટની ડિઝાઇન કરવાની હોય જો માનવ જાતની કોઈ સમસ્યાનું નિરાકરણ લાવે છે, તો તમે કઈ સમસ્યા પસંદ કરશો જેના માટે રોબોટ કાર્ય કરશે? હું પર્યાવરણને સુરક્ષા, પ્રદૂષણ સાફ કરવા, પ્લાસ્ટિક એકત્રિત કરવા અને કચરો વ્યવસ્થિત કરવા માટે રોબોટ ડિઝાઇન કરીશ. આ રોબોટ માનવજાતિની આ સમસ્યાનું નિરાકરણ કરશે. ત્યાર પછી રોબોટનો નિર્ણય લેવાની સ્વતંત્રતા આપવી જોઈએ, આ અંગે તમારા વિચારો લખો. તો આ રીતનો મિત્રો અહીંયા જવાબ છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીના ભાગ નંબર 4નું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 8ના સ્વાધ્યાય પોથીના દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, અહીંયા સ્વાધ્યાય પોથીના ભાગ 4ના દરેક ચેપ્ટરના સોલ્યુશન PDF મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન શાળા શિક્ષકની લિંક આપેલી છે, ત્યાંથી શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ દરેક પ્રકરણની PDF મેળવી શકો છો.